વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે ને ભુજમાંથી અમારે લેવાની છે અત્યારે વિદાય અને જવાનું છે હવે કચ્છ બાજુ. ફરીથી પાછા ભુજમાં તો આવશું જ તે, પણ જો અમે આજે હરેકૃષ્ણ ભવનમાં રોકાણ હતા, એ હરેકૃષ્ણ ભવનમાંથી હવે અમે નીકળી ગયા છીએ. સામાન બધો પેક કરવાનો છે. નીલભાઈ અમારે જો બેસી ગયા છે, જો ડોકું કાઢે ને ધર્મભાઈ ને બધાય રેડી થઈ ગયા છે ને અમે આજે વ્હાઈટ ડે રાખ્યો છે. જેની પાસે જેવું જેવું વ્હાઈટ હતું ને એવું બધું બધાએ પહેરી લીધું છે થોડું થોડું.
બધા વ્હાઈટ જ પહેર્યા જો, બધાને આમાં કોઈને આમ તેમ નથી.
ઈ
જો આઠે આઠ ને એમ છે. એક મારી છોકરી નાની છે ને એ જ બ્લુમાં છે.
એમ નહીં, આજે તો ઓલા ભાઈએ વ્હાઈટ પહેર્યું છે, એને મેચિંગ થઈ ગયું. એટલે આજે છે ને બધાએ વ્હાઈટ, આ છોકરાઓને નહોતા એટલે પછી એને નથી પહેરાવ્યા. ને મજા આવી ગઈ ભુજમાં 2 દિવસ. હવે આગળ કચ્છમાં જવાનું છે ને સૌથી પહેલાં તો આશાપુરા માના મઢે જવાનું છે. તો માતાજીના પહેલાં દર્શન કરી લઈએ ને પછી ત્યાંથી આગળ વધવાના છીએ. એટલે જોઈએ હવે ત્યાંથી કઈ કઈ જગ્યાએ જઈએ, કચ્છમાં શું છે શું નહીં. તો ફરીથી પાછા જોઈન્ટ રહેજો એટલે તમને પણ ખ્યાલ આવે અને મજા આવે અને નવું નવું જાણવાય મળે. હું આવી હતી ને એમાં ઘણું મેં જોયેલું હતું ને ઘણું નહોતું જોયેલું હતું. એટલે એવું હોય, ફરી જાય પછી બધું અમુક અમુક વર્ષો થાય એટલે ચેન્જીસ તો થવાનું જ છે. તો ચાલો હવે સામાન પેક થઈ ગયો છે, બધોય સામાન ડીઘીમાં રહી જાય છે, બસ ખાલી એક આ મોટી જે બે બે બેગ છે ને એ જ નથી રહેતી, એટલે એને થોડીક ઉપર રાખવી પડે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે નીકળીએ બધા. મસ્ત છે જો હરે કૃષ્ણ ભવન. ને અહીંયાથી આ જે ગેટ દેખાય ને તમે, ત્યાંથી મંદિરે જઈ શકાય. આ પાછળનો ગેટ છે મંદિરનો. જો અમે કચ્છના પેંડા લીધા છે ચાખવા, હવે કેવા છે ચાખીએ. અરે વાહ, જોવામાં તો બહુ મસ્ત છે અને બધાય પેંડાના શોખીન વાળા જ છે. ચેક તો ખબર પડે.
એ લ્યો વજન સીટમાં આ એક જમુ. એ ઓલાને દીધો તો?
ધર્મન દીધો તો?
ઓલા નહીં, નીલને. આલ્યો આ એક નીલને ના ત્રણ તમારા નથી ઘટે તો
ચાખવી આપણે પછી ખબર પડે.
આલે આ ધમુન દે.
અહીંયા એવું પણ લે કાગળ એમ નહીં, વેફર ખાઈ ખાઈને કાગળ અહીંયા પાછળ નાખે છે. બોલો હાલ્યો માણસો પણ હાલ્યો.
મેં ખાધો, મારે જ ખાવો.
ધમુને એ ધમુન આપો. આ પણ સાંભળતા નથી. કુલદીપ ધમુન આપ દો.
બહુ મસ્ત પેંડા છે,
હા સરસ,
સરસ ને એલચી ફ્લેવર સ્વાદ આવે છે.
બહુ મસ્ત છે.
હે ને? એવું કહે છે કે સુરતની સિસ્ટમથી બનાવે ને અહીંની સિસ્ટમથી બનાવે ને એ આખું અલગ જ હોય.
ઓલી લેના નાખી દે ને બતા.
એટલે પહેલાં મને છે ને ચીકણું લાગતું હતું, પણ આ જરાય નથી હાથમાં ચોટતું, બહુ મસ્ત લાગે. એલચી ફ્લેવર તો બહુ સરસ આવે છે, મસ્ત.
તો ગાઈસ, જો અમે આશાપુરાના મઢે અહીંયા પહોંચી ગયા છીએ અને આ છે ને એ આશાપુરામાનું મંદિર છે. અહીંયા પણ અંદર ફોટોગ્રાફી બંધ છે, પણ હું તમને બહાર બતાવી દઉં. સરસ મજાનું સ્વયં પ્રાગટ્ય છે આશાપુરામાં, પોતે પ્રાગટ થયેલું છે, પોતે પ્રાગટ થયેલા છે. અને અહીંયા સામે છે એ ભોજનાલય છે. અને તાપ બહુ જ છે, મારી તો કાંઈ આંખો ખુલતી નથી, એટલો બધો તાપ છે અહીંયા. સરસ મજાનું જમવાનું પણ હતું, શાક ને લાપસી ને બધુંય હતું, બહુ મસ્ત. અને જો મસ્ત મંદિર છે આશાપુરામાંનું. હવે આપણે છે ને ત્યાંથી નીકળવાના છીએ, પણ બહુ તાપ છે બધોય. જો આ બેનને અહીંયા બેઠા છે ચુંદડી ઓઢીને, પણ તડકો છે જ એટલો, બહુ જ આમ જો પરસેવો પરસેવો થઈ ગયો, એટલો તાપ છે. અહીંયા આ બાજુ છે ને થોડીક શોપિંગની બજાર છે અહીંયા ગેટની અંદરથી. તો શોપિંગમાં બીજું કાંઈ નહીં, ધર્મ માટે રમકડું લેવાનું છે. કાં લેવું છે ને? નથી લેવું? મૌલીને લઈ દેવું છે, દીદીને લઈ દેવું છે. જો આ તમને દેખાય છે ને એ છે નારાયણ સરોવર. બતક છે પણ દેખાતું નથી બટા વચ્ચે, નાનું એવું ઊંડું છે. જો નારાયણ સરોવર છે.
આ પા હાથ પગ ધોયા તમે લોકોએ?
હું
શું કર્યું?
ધોયા જ નથી ક્યાંય, હજી જ નથી ધોયા. પણ ત્યાં માછલીયું છે, ઊભા છે. હાલ ને જોઈ જો ઝીણી.
સેવાળ છે એવું પગ નો નાખતા.
નહીં, પગ કોઈને નથી નાખવા.
આ બાજુ હોય, અહીંયા આ બાજુ, આ બાજુ હોય છે.
જો રે ક્યાં છે ત્યાં?
પગ નથી ધોવા, ખાલી મોઢે માથે અડાડ દેવાનું હોય જરી.
જો અહીંયા માછલીયું દેખાય છે તમને? જો અંદર પાણીમાં ઝીણી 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 જો તો. હેલો ગાઈસ, તો જો અમે અત્યારે છે ને કોટેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, કે જ્યાં રાવણ છે એ શિવનું લિંગ લઈને જતો હતો અને બ્રહ્માજીએ શિવનું લિંગ છે એ એક લિંગ અહીંયા ને અહીંયા મૂકી દીધું, એ જ આ જગ્યા છે. અને સરસ મજાનું કોટેશ્વર મહાદેવનું આ મંદિર છે અને ત્યાંથી આ તમને દરિયો દેખાય છે. અને આ જગ્યા જુઓ તમે, છેક દરિયા સુધી જાય છે. ત્યાં પણ અંદર સરસ મજાનું મંદિર છે. અને જ્યારે દરિયામાં ભરતી કે એવું આવે ત્યારે આ છે ને આ મંદિર એ ડૂબી જાય છે એવું કહેવામાં આવે છે. અને બસ અહીંયાથી રસ્તોય પૂરો થઈ જાય છે. અહીંયાથી પછી ગાડી લઈને આવ્યા હોય તોય તે પાછું વળી જવાનું. અને છેક સુધી મસ્ત દરિયાના દર્શન થાય છે તમને. પવન તે બહુ જ સરસ છે, મસ્તીનો. તાપમાં દરિયા પાસે ઊભા રહ્યો ને તોય તે તમને તાપ ન લાગે એટલો બધો, એટલો મસ્ત પવન છે. વાતાવરણ બહુ સરસ છે, છાંયડે તો વધારે મજા આવે એવું છે.
એમ કચ્છ અને ભુજમાં છે ને ફરવાની ખરેખર બહુ મજા આવે એવું છે. બસ એક બપોરે થોડોક તાપ લાગે, બાકી હવે દરિયાકાંઠે ને એમ તો જેમ જેમ ધીમું થાય, 4-5 વાગે તડકો ઓછો થઈ જાય, એટલે તમને છે ને બહુ જ મજા આવે ફરવાની. બહુ મજા પડી ગઈ. અમારો ત્રીજો દિવસ છે પણ અમને બહુ જ મજા આવે છે. ઘરે જવાનું પછી નહીં મન થાય. ધર્મ છે ને હવે ચાલતો જ નથી. તેડી લ્યો, તેડી લ્યો. જો એન પપ્પાને ત્યાં બેસાડ્યા તમે. ધર્મ, અહીંયા હાલ તને પાણી બતાવું. અમે અહીંયા દર્શન કરી લીધા મેં બેટા. હેલો ગાઈસ, તો જો અત્યારે 4 વાગ્યા છે ને અમે આવી ગયા છીએ લખપત ફોર્ટ પ્લાઝામાં. એટલે કે જે લખપત છે, તમે મૂવીમાં ને ત્યાં બધી નામ તો બહુ જ સાંભળ્યું જ હશે લખપતનું. તો ત્યાં અમે અત્યારે કિલ્લો જોવા આવ્યા છે ને એનો વ્યૂ તમે જોઈ લો, બહુ જ મસ્ત વ્યૂ છે. આ જો આ મોટી દિવાલ છે ફરતી અને એમાં સીડીઓ પણ છે અંદર જવા માટેની. જો આ જે દેખાય છે ને એ સીડી છે. મેન પ્રોબ્લેમ ન્યા થાય છે કે અમારે ધર્મભાઈ ચાલતા નથી. જો કે આમાં તેને ચાલતાય ના ફાવે નીચે. આ
ગેટમાં ગયા હતા, ગેટ પૂરો થઈ જાય છે, સામો દરિયો દેખાય છે, એટલે મેં આ બાજુ આવેલું છે.
એવું છે. આ એનો દરવાજો છે.
ના, નથી કાંઈ.
કાંઈ નથી અંદર તો દરવાજો તો છે. હા, તો દરિયો તો જોઈ લઈએ આપણે. ઓહો, એની દિવાલો જોવો તમે, ઊંચી ઊંચી.
દરિયો આવી ગયો.
હા હા, એ ગેટની અંદર તો જો દરિયો.
જો તો પોપટ સરખા જોજે હો તું.
ક્યાં છે? એ ઉડી ગયા. નીલ ધમુ તો બોલ્યો ને તે ઉડી ગયા.
હમણાં પાછા આવશે. જો દરિયો.
હા હા, એ અહીંયા તો જો આ દરિયો આવી ગયો ને. એવું કહેવાય છે કે દરિયાની પેલી બાજુથી જ પાકિસ્તાન શરૂ થઈ જાય. હવે ત્યાં તો કંઈ નહોતું, પણ અહીંયાથી અમે હવે ઉપર ચડીએ છીએ જોવા. તાપ બહુ જ છે. શું કેવું સીલું તારે?
અહીંયા તો બહુ તડકો, પણ તો આ દરિયા કિનારો છે એટલે અહીંયા ઓછો.
હા, પવન આવે છે એમ તો વાંધો નથી, પણ તડકો છે એમ તો. જેમ ઠંડો સમય થાય ને ત્યારે વધારે મજા આવે, પણ રસ્તો બહુ ખરાબ હતો અને પ્લસ બહુ દૂર છે આવ્યા ને એ રીતે.
દાદર ચડવામાં ધ્યાન રાખજો.
હા.
એક પગ
બધી બાજુ દાદર છે જો, ઝીણા ઝીણા. અને આ દિવાલ તો તમે જો, એક એક મોટા મોટા પથ્થર મૂકીને બનાવી છે. ઉપર છે ને અમે બધે પહોંચી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ છે ને બહુ જ ફાઇન આવે છે. જો અહીંયા ઉપરથી તો પવન બહુ જ છે.
ત્યાં પડતી નહીં.
અને ફરતી દિવાલ છે કિલ્લાની. જો નીચે બેન ને ઈ બેઠા છે, પણ હાવ ઝીણા ઝીણા લાગે જો.
બે. હા.
એટલા દૂર છીએ અમે, એટલા ઉપર છીએ. જો અહીંયાથી આ ચાલતા ચાલતા જાય છે આગળ કિલ્લો જોવા માટે અને અમારા ઓલા ડ્રાઈવર ભાઈ જો ક્યાં છે પહોંચી ગયા છે. બહુ જ મસ્ત ફરતો કિલ્લો છે ને એ રીતે ફોટોગ્રાફી કરે છે આ લખપતના કિલ્લાની. મને એવું લાગે છે કે બહુ જ મોટો હશે, દૂર દૂર સુધી. જો આ જે દેખાય ને તમને, મેં તો અત્યારે ઝૂમિંગ કર્યું છે, પણ ફરતી એની પાળી છે ને વચ્ચે હવે ઘાસ ઉગી ગયું છે, પણ એ સમયે તો મને એમ છે ઘાસ ને એવું નહીં હોય. એટલે કિલ્લો છે ને બહુ જ મોટો છે, બહુ મોટો કિલ્લો છે, સરસ એવું લાગે છે. અહીંયા જો હું અહીંયા ઊભી છું અને આ જો બધાય અહીંયા નીચે છે, એટલું ઊંચું છે આ. ઓકે, ફોટો પાડી દઈએ ચાલો. આ જો ઈ સમયની તોપ છે, પણ આખી કાટી ગઈ છે હવે અત્યારે તો. અહીંયા જો ગુરુદ્વારા પણ છે એક, શ્રી ગુરુ નાનક દરબાર. બહારથી બતાવી દઉં, કેમ કે અહીંયા અંદર તો ક્યાંય ફોનનો અલાઉડ જ નહીં હોય. શું લખ્યું છે?
પેલા હાથ પગ ધોવાના, માથું ઢાક.
માથું ઢાંકવાનું.
એ તો ગુરુદ્વારામાં ક્યાંય પણ માથું બાંધી, માથું ઢાંકીને જ જવાનું હોય. જેન્ટ્સને અને બધાને રૂમાલ આપવાના હોય.
અપમાન કરવા.
એવરીવન, મસ્ત રોડ છે. ચાલો હું તમને બતાવું ફટાફટ. બહુ જ ફાઇન રોડ છે. જો આ રોડ તો તમે જોવો આજ. ચાલો, આ છે સાંજનું જમવાનું, રોટલી, મગનું શાક, કઢી ને બધી જ વસ્તુ. અને અમે આવી ગયા છે ટેન્ટમાં, પણ અત્યારે જો કંઈ જ દેખાતું નથી, એટલે આ બધો જે નજારો છે ને એ કાલે સવારે જોવા મળશે. અને અત્યારે છે ને બધા બેસી ગયા છે જમવા, તો ચાલો પહેલાં ફટાફટ આપણે સરસ મજાનું જમવાનું છે એ જમી લઈએ.